અને બધાય કપલમાં છે, જેકભાઈ એક જ એકલા છે, તો એને હાલો આ કે.
જો એક મોઢું અહીંયા છે અને એક મોઢું જો અહીંયા છે.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે તમે જો બધે નાઈન મસ્ત તૈયાર થઈને હવે તૈયારી કરવી છે હાલતા થવાની. નહીં એ તમે કહી દો.
કઈ બાજુ જવાનું છે તો કે નથી ખબર તને?
ના ના.
તો આપણે છે ને જવાનું છે સાસણ ગીરમાં. ભાઈ કેદુનો પ્લાન હતો કે સાસણ ગીરમાં એકવાર જવું છે, કેમ કે ત્યાં સિંહ ને એવું બધું જોવાનું છે અને થોડીક મોજ મસ્તી કરશું. હા, જાવી છે સાસણ ગીરમાં.
હા,
આપણે જો કોલરવાળું ટી શર્ટ પહેરી લીધું, તમને એમ થતું છે આ જેકભાઈનું છે, જેકભાઈ નાઇન કાઢ્યું છે ને એટલે મેં પહેરી લીધું છે એવું છે ને તમને, પણ એવું નથી. જો ભાઈ જેકભાઈનું જેકભાઈ
એક નથી હો ભાઈ, અમારી પાસે. બધા કહેતા હે ને કે સેમ ટી શર્ટ છે, સેમ નથી.
અલગ અલગ છે.
એટલે તો હે ને મને પાછું નાઈ નાનમાં પહેરે.
હમ
હજી ઓલો એક આવે છે એ ટી શર્ટ પહેરી.
મારે અને જેકભાઈને છે ને સેમ સેમ છે, એક જ હરખું ડિઝાઇન એક હરખી. પ્રદીપભાઈને થોડીક ડિઝાઇન અહીંયા ફેર છે, બાકી આપણે બેને સેમ ટુ સેમ કરીએ, સેમ ટુ સેમ છે.
પર્યું છે, પર્યું.
અને ભાઈ હવે છે ને જેકભાઈ આપણા ઘરેથી જાય છે, હવે પાછળ કે આવવાના નથી. તો કેવું લાગ્યું ભાઈ?
બસ મજા આવી લા ભાઈ, મજા તો
મજા આવી ને? બીજી વાર આવું એમ થાય ને
બીજી વાર આવશું, પણ ક્યારે આવશું નક્કી નથી.
હવે મેરેજ પછી કોમલભાભીને લઈને પાક્કું? લે આધર નથી જેવું આવશે ને?
જોઈએ હવે ક્યારેક.
અરે જોઈ નહીં એટલે કઈ નહીં, હાલો હું તેડી જઈશ ત્યારે તમ તારે રેડી અઠવાડિયું રોકાવા.
અરે લગ્ન તો થવા ગયો યાર, તમે યાર. હું આવી ત્યારે
કઈ નહીં, હાલો જો આપણે બ્રેજોડીને સવારના પોરમાં ગાભો બાભો મારીને ચમકાવી દીધી છે. આ ભાઈએ
મેં એને માર્યો, ખોટું નહીં બોલતો.
ભાઈ મેં નથી માર્યો, જેવો તેવો ખાલી આમ હાથ ફેરવ્યો છે. ચાલો હવે જવાનું છે, કેમ કે પત્તુભાઈની છે ને જસદણ આવી ગયા છે, ક્યારના અમારી વાટે છે. ચાલો ચાલો હવે તારે હાંકવાની છે?
ના ના, માર ન થાય કે નગર પોક્ષી નહીં.
તમને આવડે છે, કાલે તમે ટ્રાય કરી હતી નહીં?
હજી હાથું નથી.
નહીં હાંકવી? ચાલો તો ડ્રાઈવર તો હું જ છું, તો આપણે છે ને થઈ જવી હાલતા.
હવે જસદણ બાજુ હાલતા થઈ ગયા છે અને પત્તુભાઈ ને પાયલબેન ક્યારના ને પગી ગયા છે અને અમારી વાટે છે. અને અમે જેકભાઈ ને ત્રણે હાલતા થઈ ગયા એવી કા જેકભાઈ?
ઓલા કેવો ના ફોન કરે, આપણે મોડું થઈ ગયું હો પાછું.
હા, ખીજાવાના હે હવે લગભગ એવું લાગે છે કે ના વાટે છે.
ખીજાવા.
હાલો, તમારે કઈ બોલવાનું છે?
નહીં નહીં, ચાલો ચાલો જલ્દી જલ્દી જઈએ. અને આજ છે ને આપણે જવાનું છે ક્યાં ક્યાં ખબર છે?
ક્યાં જવાનું છે?
જોતા રહો એટલે ખબર પડી જશે.
હા, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો એટલે ખબર પડી જશે કઈ જગ્યાએ જવાના છે ને ક્યાં જવાના.
ભાઈ જો પત્તુભાઈ ની આવી ગયા છે આપણી બ્રેજોડી લઈને, એટલે આપણી તો આ છે અને આ જો હવે સેમ સેમ ગાડી લઈને. હે ભાઈ કેમ ભાઈ અમારે ગાડીનું મેચિંગ કરવાનું ને કપડાનું કરવાનું, ફેસ બતાવવાનું છે? ઓકે ડાગલા મૂકી દઈશ. <laughs> ખોલો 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 ખોલો, ફેન સબસ્ક્રાઈબર આયા. શું હાલે પતુભાઈ?
આ હા હા હા,
તમારા વિડીયો યાર અમે બહુ જોઈએ.
thank you thank you, આભાર આભાર.
શું હાલે ભાઈ? બહુ વહેલા આયા હો પણ.
તમારું કરો, કલાકથી મને વાટે બિહાર્યો છે અને અત્યારે ઠેઠ આવે છે. આ તમારી રીત છે કઈ? એક સેલિબ્રિટીને વેઇટ કરાવો છો.
હા ભાઈ જો અત્યારમાં ફોનમાં પડી ગયા.
જાવું જ છે.
ચાલો ચાલો, મોડું નથી કરવું, જલ્દી જલ્દી જાય.
લેટ ચાલો.
એમ નહીં, તમે કપડાનું મેચિંગ કરો ને ગાડીનું મેચિંગ કરો એવું ન હાલે.
તમે તમે મેચિંગ કરીને આવ્યો, મારા એક હરખા ડાગલા જેવા કપડા પહેર્યા બધાએ, જોકર જેવા લાગે.
જો આને કોલર વાળું ટી શર્ટ, મારે કોલર વાળું ટી શર્ટ, અને આને તે જો કોલર વાળું ટી શર્ટ છે.
સારું હાલો તો બીજું શું હવે.
બધાએ ભાઈ કોલર વાળા ટી શર્ટ પ્લસ ગાડી બ્રેઝા, આપણી બ્રેઝા. હાલો હાલો બધા છે ને. અત્યારે છે ને ભાઈ આપણે પહોંચી ગયા છીએ ખોડલધામ કાગવડ, કાગવડ ખોડલધામ મંદિરે. જો ભાઈ મંદિરે આપણે પહોંચી ગયા છીએ અને અહીંથી એકવાર તમને મંદિર દેખાડું. ભાઈ ભાઈ જો
જો આપણી હારે જે આવ્યા ને બધા આગળ વહી ગયા છે ને અમે રહી ગયા છીએ થોડાક પાછળ. અને બધાય કપલમાં છે, જેકભાઈ એક જ એકલા.
જો ભાઈ આ બાજુ પત્તુભાઈ છે ભાભી સાથે, અને આ હા હા જો એકલો છોકરો તો ડિસ્કા કરે. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હું તમને કહેતો હતો ને, જો પત્તુભાઈ કપલમાં છે, પછી એમની સાથે એમના ભાઈ છે ને એ હોતન કપલમાં છે. અને તમને મારી જ ખબર જ છે કેમ કે વ્લોગ જોતા હોય છે. આ ભાઈની એકનું કોમલ ભાભીને લાયા નથી,
યાર તમે સવાર દિન શું વાહ પડી ગયા બધે?
ભાઈ એકલો હે આપડા.
એકલા જ રખડવાના હોય, ભાઈઓ ભેગા રખડવાના હોય,
આવ જ એકલો હોય, આવ જ એકલો હંમેશા હોય.
એ શું કે?
ભાઈઓ ભેગું રખડવાનું હોય.
હા હા હવે જ એકલા. અમાર ભાભીને સંભળાય એમ બોલો તો, એ એને સંભળાય એમ બોલો તો, જો જો તો નહીં બોલે કઈ ને.
જાવ જાવ ખદડાવ.
આપણે જો માતાજીના દર્શન કરી લીધા છે અને હવે છે ને આમ એકાદા બગીચામાં આંટો મારવી. અને હા મિત્રો, અત્યારે આડા દિવસે આવવાનો ફાયદો હું ખબર છે? જો હા એટલે હા બધું ખાલી એકદમ આરામથી દર્શન ને એવું થાય. શું કેવું પતુભાઈ, આડા દિવસે જવાય કે નહીં?
આડા દિવસે હોય.
આડા દિવસે જ આવવાનું ભાઈ, એવી રીતે મોટા મંદિર આવવું હોય ને આડા દિવસે જ આવવાનું. મંદિરના રેસ્ટોરન્ટમાં થોડોક નાસ્તો કરવા માટે આવ્યા હતા, નાસ્તો કરી લીધો અને એટલી વારમાં અહીંયા પબ્લિક જોવો કેટલું બધું આવી ગયું છે. કેમ ખબર છે? કેમ કે કોઈક આવ્યું હશે ધજા ચડાવવા માટે. ગીત વાગે છે ભાઈ, કોપીરાઇટ ન આવે સારું, કઈ વાંધો નહીં. જો ભાઈ એટલું બધું પબ્લિક થઈ ગયું છે.
કાગવડથી થઈ ગયા છે હાલતા અને હવે જવાનું છે જુનાગઢ Sakkarbaug માં. Sakkarbaug માં ચક્કર મારવા જવાનું છે, પણ પેલા તો હવે ભૂખ લાગી છે એટલે ખાવાનું કાંઈક કરવું પડશે નહીં?
ભાઈ તો હમણાં નાસ્તો કર્યો બોલો.
કેટલી આને ભૂખ લાગતી હશે છે જો આ તમે યાદ રાખજો હો બધું. કોમલ ભાભી પછી તમને આમ જ કહેશે.
એવું કઈ ન હોય એટલે એ તો ખાલી નાસ્તો કર્યો, કઈ નાસ્તામાં કઈ શું હોય, થોડુંક અમથું ખાવાનું હોય.
હાલો ને હું એકલો છું એટલે.
હજી તો ત્યાં જુનાગઢ પહોંચી કાં તો ભૂખ લાગી જાય ને પાછી.
કઈ ને પહોંચી ગયા છીએ આપણે Sakkarbaug અને આપણે બ્રેજોડીને છે ને અહીંયા કણા પાર્ક કરી દીધી છે, કેમ કે ભૂખ બહુ લાગી છે એટલે પેલા પેટ પૂજા કરવી જરૂરી છે. તને લાગી છે ભૂખ?
ના ના, મને નથી ભૂખ લાગી.
ઓકે, તને નથી લાગી ને?
ના ના, તમે ગાડીમાં કીધા કે તને બહુ ભૂખ લાગે, અત્યારે માર પેલા તમે ઉતાવળા તે ગયા છીએ હોટલમાં અને બેસી ગયા છીએ જમવા. અને જો આ બાજુ બધું ડીશમાં બની શકો.
અમારે બટેટા
અને હાલો તમે બધા જમવા ને અહીંયા જો બધા બે ગયા જમવા લાઈનમાં.
જમી લેવી જમી લેવી જમી લેવી જમી લેવી જમી લેવી.
નકરું એમ ન બોલાય.
મને તો એવું જ આવડે છે.
આ જો
આને જો જે ફોન નથી ખૂટતો, ફોનમાં જ નરવો આવે તે ફોર્મ ભરે એને છે ને પોલીસમાં વારો આવી ગયો છે.
એવું છે. આ બાજુ જો બધું દેવાનું ચાલુ છે ને બે ગયા છે બધા જમવા.
જબરદસ્ત જમવાનું આવી ગયું છે, તો હવે જલ્દીથી જમી લઈએ. અને એક જેકપોટ લાગેલો છે ને એટલે Sakkarbaug ની ટિકિટ એને લઈ લીધી છે. ક્યાં ગઈ ટિકિટ ભાઈ? યસ યસ, ટિકિટ લઈ લીધી છે. ચાલો હવે જઈશું, જનાવરા જોઈશું. એ જુઓ ભાઈ, નવા પ્રકારની બોટ કેવી મસ્ત તરે છે જુઓ Sakkarbaug માં. ભાઈ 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 ભાઈ, અહીંયા જો આ બતકને ઉતરે છે ને આ બાજુ એનો ખોરાક જોવો અહીં પડ્યો, જો ખોરાક પડ્યો છે. ભાઈ ભાઈ ભાઈ, આપણે આ કેટલામી વાર Sakkarbaug માં આવ્યા છીએ?
ગણા એમ જ નથી, કેટલી વાર આવી ગયા,
ઘણા એમ ઘણી વાર આવી ગયા છે ને આપણે બ્લોગ ઘણી વાર બનાવી નાખ્યો છે.
કેટલી વાર વ્લોગ બનાવી
એટલે આપણે છે ને જેમ તેમ થોડું ઘણું દેખાડી દઈશું, કેમ કે આ ઓલરેડી આપણે બે ત્રણ બ્લોગ આના બનાવી દીધેલા છે. જો એટલે કોઈ દી બાજ ન બને એમ વાઘ કોઈ દી ખૂણામાં ન બેઠા હોય, પણ અહીંયા ખૂણામાં જ બેઠા છે. જો છે ને એમાં અત્યારે જે પ્રાણી છે એનું નામ શું છે તને આવડે છે કે નહીં જરાક કહી દે. લે,
દીપડો
ક્યાં વાંચી લીધું તું ને? હાસુ બોલ,
નથી વૈસો આમ ભાળતા ઓળખી ન જાય
જોઈને કાંઈ ખબર પડી ગઈ? જો સામે બોર્ડ છે દીપડો, એની ડિટેલ્સ.
ના, મેં એમ પર જોઈ નતું.
ઓકે, કઈ વાંધો નહીં, ડિટેલ્સ તમારે જોઈ જોઈ લેજો. બાકી દીપડા ભાઈ જો અહીંયા છે, પાણી પીવે ભાઈ ભાઈ.
પાણી પીવો તો
જો એ ભાઈ ગયો, એ બીક લાગી હોય એને
પી ઓલાની બીક લાગે.
એટલે
ઓલો ભાઈ ગયો, ઓલો
જો જો ભાઈ આવું બધું છે, પાણી નથી પીતો પીવા દેતા હરખા.
ઓલો ખીજાણો એ દીપડો હાવજ કહેવાય.
સામે એક પણ છે ને એટલા માટે જો અહીંયા વાઘની બીક લાગી ભાઈ, વાઘની. આજે તો અહીંયા Sakkarbaug માં છે ને લાટ બધું પબ્લિક છે મિત્રો, જોઈ શકો છો મારી પાછળ તમે બધા. અને અહીંયા છે ને વધારે તો આ વાઘને બધા જોવે છે, ત્રણ ચાર વાઘ છે ને અહીંયા. અહીંયા છે એશિયાઈ સિંહ, અને આ સિંહને છે ને તમે અહીંયા જ જોઈ લો, કેમ કે એ લોકો અહીંયા જો આરામ કરે છે, તમને દેખાય તો ભલે, આમાં ફોકસ બહુ બરાબર થતું નથી. જો અહીંયા આરામ કરે છે. હાવજ નહીં નહીં, સિંહણ છે, સિંહણ. જોવો ભાઈ, સિંહણ અહીંયા છે, સિંહણ. દર્શક મિત્રો, યહાં પર હે ના મગર હે, મગર. આ જો પાણીમાં બે ત્રણ છે અને એક અહીંયા. ભાઈ ભાઈ બાપો બાપો, જો કેવડી મોટી મગર છે અને પાણીમાં જોવો. અને એની સાથે સાથે આ ઝાડવામાં જોવો, આ ઝાડવામાં શું છે કે પક્ષી છે. પક્ષીઓ ભાઈ આ ઝાડવા ઉપર છે ને નકરા એટલે નકરા જ છે. કેવા કેવાય આને? હે વડવાંગડ.
વડવાંગર.
તો એવા પક્ષીઓ છે ભાઈ આમાં જો, નકરા એટલે નકરા છે. મેં તમને દેખાડવાની કોશિશ તો કરી છે અને દેખાય છે વતન. જો this is કાસબા, આને કહેવાય કાચીડો, પણ આ એફિડેવિટ કરેલો છે ને એટલે થોડોક મોટો છે. અને આ સાઈડ જુઓ, બાપો બાપો જુઓ કેટલા હે જો. હા ભાઈ,
આ જો, એ આને કહેવાય ભો.
હે ગોવા કહેવાય?
જિંદગીમાં પાણી પણ આવી શકે છે.
એટલે જો ભાઈ આને ગોવા કહેવાય,
ઘાસ ખાને વાલા કાસબા.
ઘાસ ખાને વાલા કાસબા.
ભેંસનું Duplicate version.
અહીંયા જો ખા રહે હે મિત્રો, આને કહેવાય પાયથોન.
એક ને બે છે એટલે.
બે છે? હા હા બે છે, બે છે. જો એક મોઢું અહીંયા છે અને એક મોઢું જો અહીંયા છે, બે.
ઓહો, આમ જો.
બાપો બાપો, Sakkarbaug માં રખડી રખડીને થાકી ગયા છે. શક્કર નતા આવ્યા પણ તોય આપણે અહીંયા બેસી ગયા છીએ. મર્દ સમાજ આપણો આખો અહીંયા બેઠો છે અને લેડીઝ સમાજ પણ જો આ કેમેરો ચેન્જ થતા યાર વાર લાગે છે. અત્યારે ક્વોલિટી કેવી? ઓકે, અત્યારે ચેન્જ થયો. એ બધા જો ત્યાં બેઠા છે અને અમે બધા અહીંયા બેઠા છીએ. ઇસકો ક્યાં બોલતે હે? આનું નામ શું છે?
એને કહેવાય ગેંડો. તમે કોઈ ભાળ્યો નહીં હોય.
ગેંડો નથી એટલે હિપોપોટેમસ છે. જો મિત્રો, હિપોપોટેમસ છે.
ઈ લાવવાનો બંધ કરો હવે.
મિત્રો, આને કહેવાય શાહમૃગ. તમે કોઈ દી ભાડ્યું નહીં હોય. એટલે હું તમને ફાઈવ કરીને દેખાડું. આ રહ્યું જો ભાઈ, ભાઈ એની ડોક જ મારી જેવડી છે.
જો આને શાહ મુર્ગ કહેવાય.
અત્યારે છે ને હવે આપણે જુનાગઢથી નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ Sasan Gir. Sasan Gir માં જવાનું છે આપણે. અને આ તો જો રખડી રખડીને ધરાઈ ગયા એટલે હુઈ ગઈ. જો પાછળ દેખાય છે, બોલતી નથી એટલે લગભગ તો હાસુ કે હુઈ ગઈ છે. તો હુઈ ગઈ છે. અને Sasan Gir માં આપણે બે દિવસ રોકાવાનું છે. અને ક્યાં રોકાવાનું છે એ તમને કહું? ક્યાં રોકાવાનું છે ભાઈ?
The land of lion resort and villa.
The land of lion of એટલે ઓફ નહીં, રિસોર્ટ એન્ડ વિલા. હાલો ને, તો બધું તમને હું છે ને દેખાડી જ દઈશ બ્લોગ બનાવીને. હમણાં આપણે પૂગ્યું એટલે તમને દેખાડીશ કે ક્યાં આપણે રોકાવાના છે, શું છે બધું. અત્યારે જઈએ છીએ Gir બાજુ. તો ગાઈઝ, થેલી બેલી બધું લઈ લીધું છે અને ગાડીને આપણી બ્રેજુડીને અહીં પાર્ક કરી દીધી છે. અને આપણે અત્યારે ક્યાં પહોંચી ગયા છે? Sasan Gir માં.
આ હોટલ, હોટલનું નામ મને નથી આવડતું.
સાસણ Sasan Gir માં આપણે વિલામાં પહોંચી ગયા છીએ. જો ભાઈ, the land of lion villa and resort. તો આ રિસોર્ટે આપણે રોકાણા છીએ. ચાલો હું તમને થોડું ઘણું રિસોર્ટ દેખાડું હમણાં.
બસ ભાઈ બસ, હવે ન્યા બહુ હાલું, ન્યા ઉભા ખમૈયા કરો ભાઈ.
તમે કરો, સારી વાત છે. હવે
હાલો ભાઈ, હું લાગી જાઉં ફોટા પાડવા.
તો ફોટા ફોટા આપણે પાડી લીધા છે અને ફોટા પાડીને હવે આપણે આપણા રૂમમાં આવતા રહ્યા છીએ. અને ભાઈ આપણો રૂમ હું તમને દેખાડી દઉં. સૌથી પહેલાં જો આ રૂમાલ બુમાલ આવીને કેમ ખબર, કેમ કે આવીને મોઢા મોઢા ધોયા ને એટલે મોઢા ક્યાં ધોયા, બાથરૂમ જ દેખાડી દઉં. <laughs> આ બાથરૂમ છે જો કંઈક આ રીતે. તો મોઢા ધોયા ને એટલે રૂમાલ બુમાલને આ રીતે જો આપણે વેર વિખેર કરી નાખ્યું છે. અને ટીવી એક નાનું એવું આપી દીધું છે, નાનું એવું નહીં મોટું જબરું છે કાં,
મોટું જ કહેવાય ને, એ કઈ નાનું ટીવી છે.
હા ટીવી આપી દીધું છે. અને જો ભાઈ સરસ મજાનો બેડ છે અને અહીંયા એસી હોતન છે, એસીની સુવિધા છે. પછી સામાન મૂકવા માટે અલમારી જેમાં આપણે ઓલરેડી સામાન પણ મૂકી દીધો છે. અને જો એસીના ટીવીના એના રિમોટ, પાણી પીવા માટે પાણીની સુવિધા. બાકી કંઈ કેવું લાગ્યો?
બાકી કાંઈ નહીં, ખાવાનું તો હમણાં બહાર જવાનું જ છે.
હમ અને રૂમ કેવો લાગ્યો એ કે?
કાંઈ રૂમ બહુ મસ્ત છે, કાંઈ ન ઘટે રૂમમાં.
મસ્ત રૂમ છે ને? તો ભાઈ અત્યારે છે ને આપણે આવ્યા છે the land of lion villa and રિસોર્ટમાં. અને કોઈ કે ભાઈ ડોર ઘાણે કરે જો વિડીયોને શૂટ કરવા દેતા.
બસ ભાઈ બસ. એટલે
અત્યારે જો આવી ગયા છે જમવા ને જમવામાં જો આવું બધું છે, પાપડ છે, રોટલી છે અને બાકી બધું તમે જોઈ લો.
તો ભાઈ અહીંયા જોઈ લો, ન્યા રસ છે, શાક ને રોટલી ને રોટલા ને કઢી ને. જો ભાઈ આ ભાઈ તો ચાલુ કરી દીધું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, બહુ મજા આવે.
વાહ ભાઈ વાહ, મજા આવે ને ભાઈ? જેકભાઈ ને બધા બે ગયા છે જમવા માટે, મરચા ખાય. ચાલો તો હવે જમી લેવી ને હું છે ને વધારે આજ તો રસ પી જવાનો છું, ભલે પછી ઝાડા થઈ જાય. તો બસ મિત્રો આજના વ્લોગમાં આટલું જ. આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખ. ફરવાના જે વ્લોગ છે સાસણ ગીરના વ્લોગ એ બસ આવવાના છે, તો સબસ્ક્રાઈબ કરીને રાખો. ચાલો આજના વ્લોગમાં આટલું જ, મળશું નવા જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી તમે બધા છે ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye. Subscribe કરવાનું ન ભૂલતા હો. આજે ભાઈ મને શીખવાડી દીધું છે. Bye bye.